જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર મહેશ ઝાપડિયા અને આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો એટલી સરસ મજાની માહિતી મારે તમને આપવી છે કે આ વિડીયો જોયા પછી જરૂરથી તમને ડેરી ફાર્મની અંદર ફાયદો થશે અને જરૂરથી થશે અને હંડ્રેડ પર્સન્ટ થશે. તો પશુપાલક મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે કે ડેરી ફાર્મની અંદર ડીવર્મિંગ જેને કહેવામાં આવે છે, જે કૃમિનાશકનો ડોઝ છે એ કેટલો જરૂરી હોય છે અને પશુપાલક મિત્રોને ખરેખર પોતાના ફાર્મની અંદર આની હેબિટ છે જરૂરથી તમારે પાડવી જોઈએ, જેથી કરીને તમારા પશુની જે તંદુરસ્તી છે, એનું હેલ્થ છે એ જળવાઈ શકે. આજે કહી શકાય કે ડેરી ફાર્મની અંદર જો તમારે સારું દૂધ ઉત્પાદન પશુપાલક મિત્રો લેવું છે તો તમારે પશુનું ટાઈમ ટુ ટાઈમ એને જે સમતોલ આહાર છે એની સિવાયનું જે ડીવર્મિંગ છે એ ખૂબ જરૂરી બનતું હોય છે. ડીવર્મિંગ કોને કહી શકાય કે તમને નરી આંખે એના બહારના કૃમિ અને બહારના અને અંદરના કૃમિ બંને તમને જોવા મળે છે. આજે આપણે વાત કરવાની છે અંદરની કૃમિની. અંદરની કૃમિની મિત્રો વાત કરું તો તમારા પશુને શરીરની અંદર ગોળ કૃમિ, ચપટા કૃમિ, પટ્ટી કૃમિ એવા અલગ અલગ કૃમિ હોય છે જે પશુના શરીરની અંદર આંતરડાની અંદર એ રહેતા હોય છે. અને આ કૃમિ થાય છે ક્યાંથી? તો પશુપાલક મિત્રો તમને જણાવી દઉં કે પશુના શરીરની અંદર કૃમિ છે એ પાણી અને જે ખોરાક આપો છો, જે નિરણ આપો છો એમાંથી પણ ઘણીવાર એના શરીરની અંદર જીવાત થાય છે અને ધીમે ધીમે એના શરીરમાંથી મલ્ટીપ્લાય થાય છે. એ કૃમિ ધીમે ધીમે અંદર ઘર બનાવે છે અને એ ઘર બનાવવાના કારણે ઘણીવાર આપણને ખબર પણ નથી પડતી કે પશુના શરીરની અંદર કરમિયા થયા છે. તો એના માટે આ વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો અને આ વિડીયોની અંદર મિત્રો પહેલી વાર હોય તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે તમે આ વિડીયોને વધારેમાં વધારે પશુપાલક મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો પશુપાલક મિત્રો, જ્યારે પણ તમારા પશુને તમારે કૃમિનાશકનો ડોઝ છે એ આપવો છે તો તમને એના લક્ષણોની મિત્રો વાત કરું તો તમને કઈ રીતના ખબર પડશે કે મારા પશુને કૃમિ થયા છે? તો પહેલી વસ્તુ લક્ષણોની મિત્રો વાત કરું તો તમારા પશુનું દૂધ ઉત્પાદન છે ઘણીવાર ઓચિંતાનું ઘટી જાય છે. ઘણીવાર તમારા પશુનું તમે ઘણું બધું ખવડાવો છો છતાં પણ એની તંદુરસ્તી વીક પડતી જાય છે, શરીર પાછું પડતું જાય છે, તમારું પશુનું વજન ઘટતું જાય છે, એના રૂવાડાઓ વધતા જાય છે, એના આંખમાંથી આહુડા પડે છે, આંખમાંથી પાણી પડે છે, પોદળો એકદમ ઢીલો કરે છે, કાયમ માટે નરમ પોદળો કરે છે, ઝાડાની અંદર વાસ આવે છે, ઝાડા ગંધાય છે. તો આ બધા જે લક્ષણો જે તમને જોવા મળી રહ્યા છે એ એવું એક સાબિત કરે છે કે તમારા પશુની અંદર કૃમિની ઇફેક્ટ છે. તો તમારે એના માટે ડીવર્મિંગ છે એ ખૂબ જ જરૂરી બને છે. અને પશુપાલક મિત્રો, આ જો એક વખત તમે ટેવ પાડી લીધી ને તો તમને સો સો ટકા તમે જે ખોરાક આપો છો એ એનું સંપૂર્ણ એનું ડાયજેશન પ્રોપર થશે. તમે ખાંડ આપો છો, મિનરલ મિક્સચર પાવડર આપો છો, ખાવાના સોડા પણ આપો છો, બધી વસ્તુ આપો છો, છતાં પણ દૂધય નથી વધતું અને શરીરે નથી સારું થતું. એનું કારણ એક કે તમારા પશુની અંદર કૃમિ છે. એના માટે તમારે કૃમિનાશકનો ડોઝ જો આપી દેશો તો તમારી જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે.
હવે તમને પ્રશ્ન એવો થતો હશે કે હવે અમારા પશુને કૃમિ, તમને ખ્યાલ તો આવી ગયો કે આટલી એટલી વસ્તુ કૃમિના લીધે થતી હોય છે. હવે મિત્રો તમારે વાત કરવી છે કે ભાઈ કૃમિનો ડોઝ અમારે આપવો તો છે, તો નાના બચ્ચાની અંદર કઈ રીતના આપવો અને મોટા પશુની અંદર કેટલા સમયે તમારે આપવો જોઈએ? તો હું તમને બે જે દવા છે એના નામ ચિંતિત, આ દવા જ્યારે યુઝ કરો છો ત્યારે તમારા નજીકના જે પશુ ચિકિત્સક ડોક્ટર હોય એમની સલાહ લઈને જ પછી તમારે આ જે દવા છે એનો ઉપયોગ કરવાનો છે. બે દવા જે આવે છે એમાં એક આલ્બેન્ડાઝોલ આવે છે અને એક ફેનબેન્ડાઝોલ. આ બે પ્રકારની દવા છે પશુને શરીરની અંદર જે જીવાત છે, કૃમિ છે, એના માટે વાપરવામાં આવતી હોય છે. હવે નાના બચ્ચાને જો તમારે કૃમિનાશકનો ડોઝ આપવો હોય તો જન્મના પંદર દિવસ પછી જ્યારે પણ તમારી પાડી હોય, વાછડી હોય, પાડો હોય કે કોઈ પણ ટૂંકમાં નાના બચ્ચાને જ્યારે કૃમિનાશકનો ડોઝ તમારે આપવો છે તો તમારે એને પંદર દિવસનું થાય ત્યારે ફર્સ્ટ ડોઝ તમારે આપી દેવાનો છે. ત્યાર પછી બીજો વખત તમે કૃમિનાશકનો ડોઝ ક્યારે આપશો? તો દર મહિને તમારે કૃમિનાશકનો ડોઝ ફરજિયાત દર મહિને ત્રીસ એમએલની જે બોટલ આવે છે, જે તમને ડોક્ટર કે એ ત્રીસ એમએલની બોટલ દર મહિને પાઈ દેવાની. એનાથી શું થશે કે તમારું જે નાનું બચ્ચું છે, જે વાછડી પાડી છે, એ જે ધાવણ લે છે એના શરીરની અંદર ધાવણ લે, એના દૂધની અંદરથી એને કૃમિ થતા હોય છે, તો એ નહીં થાય. તો જે ધાવણ લે છે એ સંપૂર્ણ એને દૂધની અંદરથી એને જે પોષક તત્વો જે મળે છે એના શરીરને મળશે, એનો ગ્રોથ સારો થશે, તંદુરસ્તી સારી થશે. તો નાના પશુની અંદર તમારે જો આ ડીવર્મિંગ કરાવવું છે તો દર મહિને એક વખત છ મહિના સુધી કરાવવાનું છે. હવે મોટા પશુની અંદર જ્યારે તમારે ડીવર્મિંગ કરાવવું છે ત્યારે જે તમારે પ્રેગ્નન્ટ એનિમલ હોય એમાં તમારે આલ્બેન્ડાઝોલ છે એ દવાનો ઉપયોગ કરવાનો નથી, પરંતુ જો તમે ફેનબેન્ડાઝોલ જે આવે છે એ દવાનો ઉપયોગ તમે પ્રેગ્નન્સી સેફ છે એ તમે કરી શકો છો. હવે મોટા પશુની અંદર તમારે ઓછામાં ઓછું ત્રણ મહિને ફરજિયાત તમારે ડીવર્મિંગ કરાવી નાખવાનું છે. કેમ કે દર ત્રણ મહિને જો તમે ડીવર્મિંગ રેગ્યુલર કરાવશો તો એ જે ત્રણ મહિનાના ગાળાની અંદર કદાચ થોડા ઘણા ફરીને કૃમિ થાય તો એ નહીં થાય, અને નહીં થાય તો પાછું એનું જે ડાયજેશનની જે પ્રક્રિયાઓ છે, એની જે વાઘોલની પ્રક્રિયા, એની જે તમે જે ખોરાક આપો છો એ પૂરેપૂરો અંદર એમ કહી શકાય શોષણ એટલે સંશ્લેષણ થશે, એટલે કે પૂરેપૂરું ડાયજેશન કરશે અને જે તમે ખોરાક આપો છો એ પૂરેપૂરું લોહીમાં અને દૂધની અંદર કન્વર્ટ થઈ જશે. તો આ વસ્તુની હંમેશા પશુપાલક મિત્રો કાળજી રાખવી જોઈએ કે કૃમિનાશક છે ડેરી ફાર્મ માટે એક મહત્વનો અને પહેલો પોઈન્ટ છે. કેમ કે કૃમિનાશકનો ડોઝ એક વખત તમે વ્યવસ્થિત જો તમે આપી દેશો તો તમારું પશુનું તંદુરસ્તી અને હેલ્થ એકદમ સરસ રહેશે, અને એકદમ સરસ રહેશે તો એનું પાચન શક્તિ સારી રહેશે. પાચન શક્તિ સાથે દૂધ કનેક્ટેડ હોય છે. દૂધ સારું લેવું હોય તો કૃમિનાશકનો ડોઝ રેગ્યુલર આપવો પડશે, એના માટે તમારે પ્લાનિંગ કરવું પડશે. હવે પ્લાનિંગ કઈ રીતના કરશો? જે સમયે તમે કૃમિનાશકનો ડોઝ આપો છો પશુપાલક મિત્રો, એ જ સમયે તમારે એનું ડેટ લખવી પડશે, નકર તમને ખબર પડશે નહીં. એટલે તમારે એક શેડ્યુલ રાખવું પડશે કે ભાલો ત્રણ મહિના થઈ ગયા છે, તો આપણે આપણા પશુને ફરીવાર ડીવર્મિંગનો ટાઈમ થયો છે તો કરી નાખીએ, રાઈટ? તો આ હતી ડીવર્મિંગ, પ્રોપર ડીવર્મિંગની માહિતી. I hope તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને વધારે માહિતી માટે આપણો કસ્ટમર કેર અને આપણો નંબર આપેલો જ છે, તો એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.